તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું એક આપણા બ્લોગ વિડીયોની અંદર. અને મિત્રો, આપણી મસ્ત મજાની અત્યારે સવાર થઈ ગઈ છે, 7:45 થઈ ગયા છે. હમણાં થોડીક વારમાં આપણે ઓફિસે જવાનો ટાઈમ થઈ જશે. અને મારા મમ્મી અત્યારે શું કરે છે તમને બતાવું. તો મારા મમ્મી જો બધી આરામમાં છે, કારણ કે મારા મમ્મી કેટલા 5 વાગ્યાના ઉઠે ને,
5 વાગે. હમ.
5 વાગ્યાના ઉઠે ને પાછા 8 વાગે આરામ કરે. કારણ
એટલે ખાલી હોતી હોય કઈ ખુલ્લી.
તમે 5 વાગ્યાના કેમ ઉઠો? અહીંયા મિત્રોને કહી દો તો ખબર પડે.
ટિફિન કરું હું તાર પપ્પાનું.
પપ્પાનું ટિફિન કરે એવું છે. તો મારા પપ્પા છે ને સવારમાં એ વહેલા કેટલા વાગે જાય મમ્મી નોકરીએ?
વેલા ઉઠા. 7 વાગે.
7 વાગ્યામાં નોકરી ઉપર જાય છે. એટલે 5 વાગ્યાના મારા મમ્મી અને મારા પપ્પા ઉઠી ગયા હોય અને મારા મમ્મી પપ્પાનું ટિફિન બનાવી અને પછી પપ્પા નોકરી હોય જાય અને મમ્મી પાછા આરામ કરવા માટે. ત્યાં હું ઉઠી જાઉં પાછો, હું ઉઠી જાઉં પછી મારી બધી કાર્યવાહી ચાલુ થાય. જો અત્યારે ચા બને છે અને અત્યારે ચા અરે મસ્ત મજાનો નાસ્તોય બને છે, પરાઠા. બીજું શું બનાવ્યું છે? ખાલી પરાઠા છે. મને પરાઠા ઓછા ભાવે છે, એટલે એનું શું કરશું?
તમારા હાટુ રોટલી.
રોટલી. રોટલીનું બીજું શું છે?
શાક, સેવ.
ઓકે, તો હું તો અત્યારે મેં પરાઠા નથી ખાતો, ઓછા ખાઉં છું. એટલે આપણા માટે રોટલી સંભાળો અથવા શાક હશે તો એ અત્યારે ખાઈ લેશું. હાલ પછી નાસ્તો કરીને ઓફિસે જવા માટે નીકળી જઈએ. એ ડોરેમોન, આ જો ડોરેમોન અત્યારમાં બહાર ફરવું જોઈએ. ડોરેમોન હાલ આવવું છે અંદર. એ જો બાજુમાં છે ને મિત્રો મેરેજ છે, લગ્ન છે. જો આ મેરેજની ગાડી છે. એટલે આ ડોરેમોન અત્યારમાં બધું ચેકિંગ કરે છે. હાલ અંદર આવવું છે? હાલ હાલ અંદર આવી જાય. હાલ હાલ. ડોરેમોનને ભાઈ અત્યારે બહાર ફરવું હોય અને બહાર ફરવું ગમે એટલે સવારમાં 7 વાગ્યામાં નીકળી જાય બિસ્કિટ ખાઈને. હાલે ડોરેમોન અંદર હાલ. ઓય કિધર ગયા? હા જોઈ લે બારીએ સીડો. અહીંયા શું કરેલા? નીચે ઉતર. મસ્તીનો સીન આવો તારો. એ ડોરેમોન બિસ્કિટ ખાધા લા? હે બિસ્કિટ ખાધા? ઓય ધ્યાનમાં નથી લેતો. આમ જોઉં તો ખરી, હાવ ઇગ્નોર કરે છે.
હાલે બિસ્કીટ.
લે તે કીધું તો ધ્યાનમાં લીધું. એ બિસ્કિટ ખાધા? હા બસ એમ હામો જોતો હોય તો જઈ લે.
એ આયા બારીએ બેહી ગયો છે. અત્યારે મેં જાન જોવા ગયો તો. બની ગયો નાસ્તો? ચાલો, આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે, તો હવે આપણે નાસ્તો કરી લઈએ. લાવ, આપી દો મારો નાસ્તો, આપી દો. વાગવામાં 8 વાગી ગયા છે, તો ચાલો આપણે હવે નાસ્તો કરી લઈએ. તમારે નાસ્તો નહીં કરવો?
કરો.
હા, તો હાલો આવી જાઓ નાસ્તો કરવા.
આમ કરી લઈએ પછી ડુંગળી.
ચલો ચલો, ઓકે. જો આ રોટલી અને આ પરાઠા. લાવો મારો નાસ્તો, રોટલી સાથેનો નાસ્તો આપી દો મને.
<laughs>
काय હસતા તુમી? તુમી काय હસતા? ઠંડી લાગી?
ઠંડી છે.
વાહ, શાક, રોટલી, બટેટા, વટાણા છે, બટેટા છે અને ગુવાર, બધું મિક્સ લાગે. ચાલો મિત્રો, તો હવે આપણે મસ્ત નાસ્તો કરી લઈએ. તો મિત્રો, આપણે મસ્ત મજાની અત્યારે નીંદર કરી લીધી છે અને અત્યારે વાગવામાં થઈ ગયા છે 4:30, 4:45 ને મને મારા દાદીનો ફોન આવ્યો. મારા મા અને બાપા આવે છે ગામડેથી, તો એમને લેવા જાઉં છું. મારે ચાવી. આ મારા મમ્મી આજ જાગે જ છે, આજે એમને નીંદર નથી આવ્યા. કેટલા વાગ્યા સુધી જાગ્યા?
3 વાગ્યા.
3 વાગ્યા સુધી. તો મારા મમ્મી જાગ્યા અને એને કામમાં પડ્યા હતા એમ. ને હું છે ને મિત્રો, મારા મા ને બાપાને અત્યારે તેડી આવું. વાહે વાહે, એલા રેવા દે, રેવા દે.
એ બાપા, બસ બસ બસ, હા, બસ બસ બસ.
આ જો મારી માં, મારા દાદીમાં આવી ગયા ને આ દોરીઓ છે ને, હા, હાથ નથી દેતા.
કૂતરાને ફેરવે.
આ માની થેલી છે. આ જો મારા મા, મારા દાદી મને પગે લાગે છે ને મારે પગે લાગવાનું બાકી છે, કારણ કે મને મારા રોડ ઉપર ભેગા થઈ ગયા હતા. આમાં બધાને કહી દો, કેમ છો બધા? મજામાં?
કેમ છો બધાય?
મજામાં?
મજામાં? પૈસા કેટલા રૂપિયા ભર્યા છે ને બધા
આ જો મારા બાપા અને મા ને બેઠા છે, વાતોચીતો કરે છે.
પીવાનું છે સારું.
એ આ ઓલો ત્રીજી વાર કાઢ નાખી માં પરીક્ષામાં ન કાઢ નાખી.
હું બાપા, નીંદર આવે?
હા, બધા છોકરા છોકરાનો કેસ
હે?
નીંદર આવે ને?
નહીં.
હા, નીંદર તો લાગે આંખમાં.
અટાણની નીંદર ક્યાંથી આવે?
એવું લાગે તો કહું કદાચ નીંદર આવે
લાઈટ કેટલી છે? લાઈટ,
તો દેખાય આમાં.
લાઈટ
આમાં બાપા કયો, કેમ છો બધા? મજામાં છે ને?
બધાય મજામાં હો ભાઈ.
તમે કયો,
હે?
કે કેમ છો?
તમે આયા કયો.
હા, તમને કેમ છે? બધી મજામાં છે ને?
હા બસ.
આ અમારા બાજુમાં લગ્ન હતા, તો તમે જોઈ આવ્યા લગ્ન?
હા, લગ્ન જોઈ આવ્યો.
કેવા છે લગ્ન?
સરસ.
સરસ હતા ને? ડીજે ને બેન બાજાને કેવું ચાલતું હતું?
બધી ચાલો બહુ.
બાપા, તમે જોયું કે નહીં?
હા, અમે જોયું હો ભાઈ.
શું જોયું?
વિડિયા કેસેટ ને બધું સારું હતું.
<laughs> વિદ્યા કેસટ ને બધું સારું હતું.
ડિસ્કા ને તારે
ડિસ્કા ડાન્સ હતા.
હે, ડિસ્કા ડાન્સ તમે જોયા?
ડિસ્કા ડાન્સ હતા. હા હા,
હે, હા, જો આ જોઈને આવ્યો ડોરેમોન. હલે છેટો રે.
એ જોઈ આવ્યો, દોરો
ડોય જોઈને આવ્યો.
તો મિત્રો, અમારા મા અને બાપા અત્યારે બેઠા છે.
જોઈને આવ્યો.
હમણાં જો એ ભજન વાળીનો પ્રોગ્રામ ચાલુ કરવાનો છે ટીવીમાં, પછી અમે ભજનને સાંભળીએ ને આ બાજુમાં મેરેજ લગ્ન હતા તો મા ને અમે બધા ત્યાં જોતા હતા
ચલો સાહેબ.
જોયું.
કાં લગ્ન.
જોયા હતા.
તો હવે ભજન સાંભળવાનું બાપા?
હા, જેસલ તોરલ.
કયા સાંભળવા છે ભજન? જેસલ તોરણ. બાપાને એક જ ગમે, જેસલ તોરણ.
અમને તારા વિડીયા ગમે.
હા, તમને મારા વિડીયો ગમે ને?
હા,
આમાં કયો ને કે ભાઈ અમારા હિતેશભાઈના વિડીયોને લાઈક કરો, શેર કરો,
તો લાઈક કરો હિતેશભાઈ ના વિડીયાને
હા, એ જોઈ લે પછી જોયું.
શેર કરો અને સબસ્ક્રાઈબ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હા, તો મિત્રો, મારા માએ કીધું છે કે મારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ.
હા.
મિત્રો, અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ મસ્તનો નાસ્તો લઈને આવી ગયા છે, તો અમે બેસી ગયા છે નાસ્તો કરવા માટે. ને મારા બેન જો ને, એને ફૂલ ભૂખ લાગી છે મારા ભૂખડ બેનને, એટલે હું એના માટે નાસ્તો લઈ આવ્યો છું. જોઈ લ્યો, આ સાદા કુરકુરિયા છે, સિંગ ભજીયા છે, તીખા મમરા અને મોરા મમરા. લે ચામાં. મમ્મી, તમારે નાસ્તો કરવાનો છે?
નહીં, તમે ખાઈ લો.
હા, હું લેવું હે?
અરે, હું તો ભૂલી ગઈ સેવ મંગાવતા.
સેવ લેવાની છે.
તાર પપ્પાનું ટિફિન છે.
હા, તો પછી લાવી દઈ. તો ચાલો મિત્રો, તમે પણ નાસ્તો કરવા માટે. તો મિત્રો, એટલો જ નાસ્તો રહ્યો છે. મારો બેન આખો નાસ્તો કરી ગઈ છે.
પપ્પા એનું ખાઈ અમારે પેરણ પાછું મારું નામ લે.
ના, હું એટલું બધું નથી ખાતો. હું અત્યારે ઓછો નાસ્તો કરું.
有人。
હું અત્યારે ઓછો નાસ્તો કરું, કારણ કે પછી છે ને સાંજે જમવાનું ના હાલે એટલે. કાનુ, આમાં જો, આમાં જો, તારો વિડીયો બનાવું વિડીયો કોલ માટે.
હે, સાસુ નો જોયો ભાઈ? તે વિડીયો જોયો? જોયો? બાલકનાથ બાપુના દર્શન કર્યા? બાલકનાથ બાપુ
કાનાનો વિડીયો કોલ હાલે છે અને મારા મા, બાપા, પપ્પા બધા વિડીયો કોલમાં વાત કરે છે.
જોયા?
આયા
બાપુ.
ડોરેમોન, તું પાણી પી લે. તો મિત્રો, અત્યારે ડોરેમોન પાણી પી છે અને અમે અત્યારે મસ્ત મજાનું જમી લીધું છે ક્યારનું, અને ડોરેમોન જમીને અત્યારે પાણી પીવે છે. મિત્રો, આ ગાડીમાં જો મારી પાછળ પાછળ આવે છે. હાલે બિસ્કિટ ખાવા હાલ ભલે એમ ઉપર ચડમાં તને આપું છું. મિત્રો, અત્યારે હું આ દૂધ લેવા ગયો અને આ બધા જો અત્યારે બિસ્કિટ ખાવા માટે આવી ગયા. હાલે હાલે, આ બાજુ આવી ગયા. હાલે તે ન લીધું એટલે ગાડી પાડવાની ક્યાંક મારી ચારની સીન છે. ખાઈ લ્યો હાલો. મિત્રો, અત્યારે હું આ દૂધ લઈને આવી ગયો અને ઓલા કૂતરા મારી હાલત જો કરી નાખી અમારા પેન્ટને, આમ જો આયા પંજા માર્યા છે, એવી હાલત કરી નાખી. અત્યારે તો ચા બને છે, તો અમે ઉબલતી હુઈ ચા દેખીએ, ઉબલતી હુઈ ચા, મસ્ત સ્મેલ આવે છે, એક નંબર. અત્યારે હવે ચા પાણી પીશું અને મારા દાદીમાં અને મારા દાદા અને બધા બેઠા છે અને મારા બેનને પાણી પીવડાવું.
એમાં સિલાઈ કાઢી નથી. એ કઈ કાઢી દે, એમાં સિલાઈ કાઢ નાખી.
મારા પપ્પા બેઠા છે, મમ્મી બેઠા છે,
ઈ મન લાગે નો તમને થાય.
બધા વાતોચીતો કરે છે અને ચા પાણી બને છે.
ભાઈ
પછી ચા પાણી પી લઈએ અને પછી
એને પાણી પીવાનું પીવડાવે.
હા બસ જો પાણી આપું છું.
તે બટન નતા ચડ્યા પછી.
જો બેન, બધા ચા પીએ છે. ના, મેં ફ્લેશ લાઇટ કરી ને લેવું જ છે. કેવી બની બાપા ચા?
સારી બની હો ભાઈ.
માં કેવી બની? સરસ. બેન, પપ્પા શું કે? પપ્પા તો થાકી જાય નોકરીમાં.
એક નંબર.
હા, તમારે જ પીવી?
ઓહો, હું અત્યારે
હાલો લાવો, મને આપી દો.
હું અત્યારે
હાલે ડોરેમોન.
એટલે ઉતારો તો દે છે ત્યારે કઈ મૂક્યા તો નહીં તમે.
તો અત્યારે અમે ચા પાણી પીએ હજી. હા જો ડોરેમોન બેરો
પછી એક દી એક દી ન મૂકે ને, આજ તો બે મૂક્યા.
હે,
ચા તો નાખી દે.
દઈ દઉં તમને.
આ તો બે વીત્યા.
હા તો ચા તો નાખી દે પેલા.
હવે કાંઈ નહીં.
અરે
તો ગવાય ને આમાંથી, નકર પકાવું પડે.
બસ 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 બસ. આ જો ડોરેમોન. હાલે તારે પીવી ચા?
હા, એલા તારા ધોરિયા હામું ફેર છે.
એની આંખો જ જો ચમકે. એ ડોરેમોન
મળ્યા બે.
જા ભાઈ જા. મિત્રો, અત્યારે જો મસ્તની ચા પીએ છીએ.
બાંધવાની તૈયારી હતી.
આજે માન બાપાને આવ્યા તો અત્યારે અમે જાગીએ છીએ, બેઠા ને ચા પાણી બનાવીને ચા પીએ છીએ.
હા, એ તૈયારી હતી. હાલો તમે.
હાલો મિત્રો, તમે ચા પીવો. હવે નીંદર આવે છે. શું કે બાપા, હવે નીંદર આવે ને?
હવે નીંદર આવે ભાઈ.
હાલો તો હવે આરામ કરો, બીજું શું હોય.
હા, આરામ કરીએ.
બગા આવે છે હવે.
હમ.
કેવા કાંઈ ભાઈ.
માને નથી આવતી નીંદર?
અમારે હવે હોવા જાવ સાહેબ.
હોવા જવું છે. હાલો મિત્રો, તો હવે અમે અત્યારે આરામ કરીએ. અત્યારે કેટલા 11 વાગી ગયા છે કાં?
11 થઈ ગયા. હા,
તો હાલો મિત્રો, હવે અમે અત્યારે આરામ કરીએ, રજા લઈએ, બરાબર ને?
રજા લઈએ, રજા લઈએ, હા, રજા લઈએ હવે અમે.
થઈ ગયું આમાં કે હવે અમે રજા લઈએ. અમે હવે રજા લઈએ. તમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર ને?
ગયા કામ
કહી દો આમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈટ સફાઈ કરી નાખજો, સફાઈ
સફાઈ સફાઈ કા અમાર માને
સફાઈ કરી લે.
સપરે.
આવી રીતના બોલવાનું હોય ભાઈ માણસ.
હા, કઈ કઈ ભાઈ બોલાઈ જાય, ગઢા માણસ છે ભાઈ, કઈ કઈ બોલાઈ જાય.
હા કે કાંઈ વાંધો. હા તો મિત્રો હવે હા ગઢા માણસથી ક્યારેક બોલાઈ જાય.
હા.
તો હાલો મિત્રો, હવે અત્યારે વાગી ગયા છે 11:30 જેવું થઈ ગયું છે. તો હવે અમે અત્યારે આરામ કરીએ અને મિત્રો આપણા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા નવા આપણે વિડીયો સાથે. ત્યાં સુધી બધાને ટાટા અને બાય બાય.